પ્રેરણાદાયી કહાની, સાહસ અને મહેનતનો પરિચય. એક ગામમાં અર્જુન નામનો યુવક રહેતો હતો. અર્જુન ગરીબ કુટુંબમાં જન્મ્યો હતો, પરંતુ તેને મહાન સ્વપ્નો જોવાની આદત હતી. તેણે નક્કી કર્યું હતું કે તે એક દિવસ સફળ વ્યક્તિ બનશે અને પોતાના ગામનું નામ રોશન કરશે. પરંતુ તેની પાસે સંસાધનો નહોતા, માત્ર મહેનત અને આત્મવિશ્વાસ હતા. અર્જુનનો સૌથી મોટું સપનું હતું એક સારા અભ્યાસ માટે શહેરની મોટી કોલેજમાં પ્રવેશ મેળવવો. છતાં, તેના માટે અભ્યાસનું ખર્ચ ભરવું મુશ્કેલ હતું. ઘણા લોકોએ કહ્યું કે તે ક્યારેય સફળ નહીં થાય, કેમ કે તે ગરીબ કુટુંબથી હતો. પરંતુ અર્જુને ક્યારેય હાર સ્વીકારી નહીં. સવારે વહેલા ઉઠી અર્જુન ગામમાં દૂધ વિતરણ કરતો અને બાકીનો સમય અભ્યાસમાં પસાર કરતો. રાત્રે દીવાના પ્રકાશમાં બેસીને ભણતો રહ્યો. ઘણી વખત નિષ્ફળતા પણ મળી, પરીક્ષાઓમાં ઓછા ગુણ પણ મળતા હતા, પણ દરેક નિષ્ફળતા પછી તે વધુને વધુ મહેનત કરતો. એક દિવસ શહેરની સૌથી પ્રતિષ્ઠિત કોલેજમાં પ્રવેશ માટેની પરીક્ષા આવી. દરેકને શંકા હતી કે અર્જુન એ પરીક્ષા પાસ કરી શકશે કે નહીં. પણ અર્જુને શ્રદ્ધા અને મહેનત સાથે પરીક્ષા આપી. પરિણામના દિવસે સમગ્ર ગામ આશ્ચર્યચકિત રહી ગયું જ્યારે અર્જુનનું નામ કોલેજમાં પ્રવેશ મેળવનાર પ્રથમ વિદ્યાર્થીઓની યાદીમાં આવ્યું. કોલેજમાં પ્રવેશ મળ્યા પછી પણ અર્જુને હાર માની નહીં. ખર્ચને પહોંચી વળવા નોકરી અને ભણતર સંભાળવું સહેલું ન હતું, પરંતુ તેણે ક્યારેય હાર ન માની. સમય સાથે તેણે કોલેજ ઊંચા પરિણામ સાથે પૂર્ણ કરી. તનતોડ મહેનત કરી એક મોટી કંપનીમાં નોકરી મેળવી. થોડા વર્ષોમાં અર્જુન એક સફળ ઉદ્યોગપતિ બની ગયો. તેણે પોતાના ગામમાં એક શાળા બનાવી, જ્યાં ગરીબ બાળકોને મફત શિક્ષણ મળતું હતું. તેણે કહ્યું, જિંદગીમાં સૌથી મોટી સફળતા એ છે કે આપણે નિષ્ફળતાને કેટલી વાર જીતીએ છીએ. મહેનત, ધીરજ અને આત્મવિશ્વાસ એ જીતનો એકમાત્ર માર્ગ છે. કહાનીનું શીખવણ: જિંદગીમાં પરિસ્થિતિઓ ક્યારેય સંપૂર્ણ નહીં હોય, પણ જે વ્યક્તિ પોતાની મહેનત અને ધીરજ પર વિશ્વાસ રાખે છે, તે પોતાની મંજિલ સુધી પહોંચે જ છે. સફળતા માટે પૈસા કે સુવિધાઓની જરૂર નથી, જરૂરી છે તો માત્ર સંકલ્પશક્તિ અને સતત પ્રયત્નોની. સંદેશ: ક્યારે હાર ન માનો. સફળતા તેમને જ મળે છે, જેઓ છેલ્લી ક્ષણ સુધી પ્રયાસ કરવાનું છોડતા નથી.